તાવડી મળી તો નાખી દઉં. ચોખાનો આટલું જ બચ્યું આ બોટલમાં, ખોટો રસ જગ્યા રોકે છે ખોટો.
કાંઈ કરે છે કાન બાનમાં લગાવીને?
કાનમાં તો આ સફાઈ. મોટા ભાગે લોકો ઘઉંને આ રીતે દિવેલ આપતા જ હોય છે, પણ આપતા હોય તો એને કહેવાનું કે આમાં જીવાત ન પડે. હાલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, રવિવારની સવારના વાગ્યા છે 7:30. જલ્દી જલ્દી કરું છું તૈયારી કામની. આ જમવાનું નથી બનાવવું એટલે બહુ તૈયારી જલ્દીની નથી. મંદિરે જઈ આવ્યા છીએ, ભગવાનના દર્શન શક્ય હશે તો કરાવું છું તમને, વીડિયો તો લઈ આવી છું. અને આજે રવિવાર, રવિવાર એટલે રજાનો દિવસ. લોકો એમ કે મોજનો દિવસ, પણ મને લાગે છે કે કેવી મોજ થશે ખબર નથી. આજે બધું તમને ઘર બતાવું થોડું થોડું, કારણ કે બે રવિવાર હું ઘરે નથી રહી. બે રવિવાર એવા ગયા જે બહાર જ ગયા. એક રવિવાર ત્યાં ગયા હતા રાવળપીરે સખીઓ સાથે, એ તમને વીડિયો આપ્યો. બીજો લુડવા ગયા અને દ્રષ્ટિ હતી ત્યાં સુધી સારું હતું. દે લુડવા ગઈ હતી, એનો સામાન પણ પડ્યો છે. ઘર આખું અસ્તવ્યસ્ત છે અને એથી વિશેષ ઘરને સફાઈ કરવી છે. વિચારજો ક્યાંથી તૈયારી કરું સફાઈની. થોડીક આજે કરું, થોડીક પછી કરું, ધૂળેટી પછીની એમ થતી જાય. દ્રષ્ટિ કહેતી હતી કરીશ, પણ બીમાર થઈ એટલે કંઈ કરાવી ન શકી. કાંઈ વાંધો નહીં. અહીં બતાવું કેવું ઘર લાગે. લાળા ઝાડા પડી જાય, મજા ના આવે. એટલે આજે જો વિચારું છું અહીં બહારથી શરૂઆત કરું એટલે ઘરમાં રજ ન જાય, એટલે પેલી અહીંથી સફાઈની તૈયારી કરીશ. આખી ભરી છે ગેલેરી. અને ઘઉં રાખવા માટેના ડ્રમને પણ સાફ કરવા છે. ઘઉં આવી ગયા છે એટલે એનામાં પણ તૈયારી કરીશ. એરંડિયું કે દિવેલ, તમે શું કહો, એરંડિયું કહો કે દિવેલ, જે કહો એને ભેળવા માટેની. આજ તો ઘઉંનું કાંઈ નહીં થશે કે નહીં થાય, પણ આ બધું કરી લઈએ. ચાલો હવે મંડું ઝાટક ઝૂટક સફાઈ કરવા. આ સાફ કરી લઉં પછી વળી બીજું કાંઈક કરીશ.
શું કરું ને શું ના કરું સમજાતું નથી, તો લાગી પડી છું. જો તો તમને ત્યારે બતાવ્યું, અત્યારે 11 વાગ્યા છે. થોડુંક અંદર કરી આવી. હવે ઉપર ચડવું છે, એટલે ક્યારે હું એકલી સફાઈ ન કરું, એટલે મને જરાય ગમતું નથી આ કરવાનું, કરવું પડે છે. અમે નાના હતા ને તો મારા મમ્મીને કહેતો મજા નથી આવતી, મારી માને મજા નથી આવતી. દ્રષ્ટિ ઘણી વાર કહેતી એ નથી આવતી મજા. કોને કેવું મજા નથી આવતી, હે? એટલે મજા એમ નથી આવતી કે સફાઈ જઈ કરું ને તો હું એકલી ન હોઉં. છેવટે કોઈ ન હોય તો અનિલના પપ્પા તો હોય જ, એટલે બે જણા થઈને કરીએ. મને આમાંથી એકલે એકલે ચડતાય બીક લાગે, તોય આ ચડવું પડશે, કારણ કે અહીં ઉપરની સફાઈ કરવી છે. હા, આ જુઓ કોટ માળિયા ઉપર, આ ઉપર કોટ માળી કયો શું કયો તમે, આ એસી વાળું કમ્પ્રેસરને છે ત્યાં આ સામાન પડ્યો ને ત્યારે મને એમ થાય કાંઈ નથી. જ્યારે સફાઈ કરું તો એ બધો મને એમ થાય આડો આવે અને કાઢી નાખવો છે, પણ નીકળે નહીં. ચાલો હવે ચડું પાછી આ સીડી પર, ઝાટકી લઉં, પછી આગળ વધું.
ચલો, બપોર ટાઈમ થઈ ગયું, હવે જમવા. તો કીધું શું કરે છે, કીધું અહીંયા અત્યારે શું લાગી છે, શેમાં છે, કંઈ કરે છે કાન બાનમાં લગાવીને?
કાનમાં તો આ સફાઈ કામ ચાલુ છે, તમને સવારથી બતાવું છું.
કબાટ ખોલીને સફાઈ કરવાનું હોય.
ઓ ભાઈ કરી આવી, હવે કબાટ સાફ કરું, નીચે નીચે થોડું થોડું થતું જાય. હોળી પછીની સફાઈ હવે ચાલુ થઈ. કાનમાં તો રોજ રજા હોય નહીં, ઓફિસેથી વાતો થાય નહીં, એટલે કાનમાં નાખીને આજે
કામ થાય પડ્યું ને ફોનથી વાત બે થાય.
હા, ફોન થઈ જાય બધા સાથે, એક પછી એક પછી જેવા મળાતા જાય એવા સગાને ફોન કરતી જાઉં. દ્રષ્ટિના મમ્મીને ફોન થયો નહોતો, એના સાસુબાને કીધું એને ફોન કરવા, દ્રષ્ટિને કરું, બીજા કોઈને નજીક નજીકના સગા સંબંધીને થોડો થોડો કરતા જઈએ. ચાલો સાહેબ આવી ગયા એટલે કરી લઈ ફળ આહાર. આજે રામનવમી છે.
હોય.
હા, આ પછી કરશું ને, હાથ ધોઈ લો અને કરીએ.
હા, કેમ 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 પડી ગયો બધો છે.
ઘર સફાઈ કરીને આવું જોઈએ ને, હું તો સીડી પર ગોઠવતી જાઉં એટલે પછી નીચે ન નમવું પડે, પાછું રહી જાય.
હા હા, સીડી.
આ સીડી તો વાંય સફાઈ કરી હતી, ઉપાડતી વાંય કરી આવી.
અચ્છા.
આજ પેલું વહેલું એવું થયું કે તમે નહોતા, મેં સફાઈ કરી, વાંય લીધો રહી ગઈ. નહીં તો બે જણા નહીં તઈ થાય, કાંઈ હોય કે દ્રષ્ટિ હોય કે મોનું હોય, ગમે એ કોક ને કોક હોય. હવે પછી બધાય કામ કરી તો શું થાય, ભેગા થઈને ન થાય, પછી એકલા એકલા મંડીએ. એને રવિવારની રજા હોતી નથી, મને રવિવાર રજા હોય.
ચલો ત્યારે હવે.
હા, ફળાર કરી લઈ.
ચાલો.
મિત્રો 3:30 થઈ ગયા.
આમ જો તો થાકાય નહીં અને મુકાય નહીં. હજી હું અડધું કામે નથી પહોંચી વળી. સૌથી મોટું અઘરું કામ હોય ને તો હું એમ કહું છું કે સફાઈનું છે. એમ કહેવાય કે ખોદવો ડુંગર ને કાઢવો ઉંદર. શું કર્યું તો કાંઈ નહીં. અને આરો આવતો નથી. પછી બતાવું હજી કેટલું વીખી બેઠી છું, પણ સુવિચાર લઈ લઉં. ચાતાખી વીડિયો સતત થયા રહેશે, નહીં તો સુવિચાર પછી છેલ્લે રહી જાય છે. એટલે આજના સુવિચારની વાત કરું ને, આ બધા કામની ઉલઝનો થાય છે તો માણસના જીવનમાં પણ આવી ઉલઝનો ઘણીવાર આવે અને ઘણીવાર એવી હોય કે એને કહી પણ ન શકાય. ત્યારે એવો સુવિચાર છે કે કોઈ વ્યક્તિને સાંભળવા કરતાં સમજવાની કોશિશ વધુ કરજો. કોઈને તમે સાંભળો છો એ સારું જ છે, પણ સાંભળો ને ત્યારે એને સમજવાની પણ કોશિશ કરજો, એના ચહેરાના, એના ભાવને, એના મનના ભાવને. કારણ કે એટલું તો વ્યક્તિ કહી નથી શકતો જે અંદર મહેસૂસ કરે છે. ઘણી વખત એને જે દુઃખ થાય છે ને, એ મહેસૂસ થાય છે ને, એ બોલી નથી શકાતું, બહાર શબ્દોમાં નથી આવતું. તો એને સમજવાની કોશિશ કરવી. જો સમજવાની કોશિશ કરી અને સમજાઈ જાય ને તો બધા જ ભાવ હળવા થઈ જાય, સામેની વ્યક્તિનું દર્દ પણ અડધું થઈ જાય. એને કાંઈ ન તો દેવું છે, ન તો કાંઈ લેવું છે, પણ વ્યક્તિને સમજી જઈએ એ પણ ઘણું છે. ચાલો વળી મંડીએ પાછા એ જ કામે. આજનું કામ એટલે હજી તો જોરવાળું નથી, પૂરેપૂરી ઝાટક ઝૂટકે નથી. હવે આ પીપ કાઢ્યા છે, દેખાય? મોટા પીપમાંથી કાઢીને આ નાનામાં નાખી દઉં. જૂના છે ને, હજુ એટલા જૂના છે, એટલે સમજો ને 25 કિલો જેવા તો જૂના છે. એને નાખી દઈએ આનામાં અને આ ખાલી થાય એટલે નવા અંદર પડે. ઘઉં પેક થઈ ગયા, હવે ચોખામાં રસોડામાં મંડું. જો ત્યાં તાવડી મળી તો નાખી દઉં. ચોખાનો આટલું જ બચ્યું આ બોટલમાં, ખોટો રસ જગ્યા રોકે છે ખોટી કબાટમાં, તો આમાં એકમાં ભેગા કરું. ઘરે હોઉં તો ખબર નહીં મારો ટાઈમ કેમ નીકળી જાય, મને કામ જ ખૂટે જ નહીં. કામને ખૂટાડવું જોઈએ, ખૂટે નહીં, નવું નવું કામ મળતું જ આવે, મળતું જ આવે, કેટલી વાર મળે છે એ જ નક્કી નથી થતું. રાઈ આવી છે સારી, હજી થેલીમાં જ પડી છે, સાફ કરીશ, બોટલમાં ઘાલીશ. ગરમીથી માં લથપથ, માથું ઓળવાનું ફરી ટાઈમ નથી મળતું, સવારે તો ઓળાઈ ગયું છે પણ ચાલો સાચવી લઉં ચોખા. જો આ મોટી બોટલમાં હતા, નાનીમાં ભરી લીધા, તૈયાર કરતી જાઉં.
એક પછી એક કામ હાલ્યું જાય. ગઈકાલના વિડીયો મેં કીધું હતું ને કે કાલે કામ કરવાનું છે, રવિવાર છે, મોજ છે. એટલે સવારે કીધું કે રવિવાર છે એટલે કામ કરીને મોજ કરવાની છે. હજી અંદરનો રૂમ તો એમને એમ પડ્યો છે, ખોલીશ કે સાફ નહીં કરું તોય પલંગ ભર્યો છે, એને ખાલી કરવો છે. આ કરનો પછી એમાં મંડું.
જીવડા ન પડે એના માટે જો ઘઉંની શું આપણે દિવેલ, દિવેલ.
હા, એરંડિયું કયો કે દિવેલ કયો.
એ ભેળે છે, આ બાજુ તૈયાર કરે કે રાખી, તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ. એટલે આ બાજુ ભેળિયાનું ચાલુ હોય.
આખો દિવસ સફાઈમાં વિતાવ્યો. સાંજે સાહેબ આયા કે ઘઉં અમે તૈયાર આયા છે, સાફ કરેલા જ લીધા છે. ખેડૂત પાસે જ લીધા હતા, પણ એમને કીધું હતું સાફ કરી દેજો, મજૂરી ભરે લઈ લેજો, કારણ કે આ નોકરી કરીને તો ફ્રી થતા નથી. તો જો આ રીતે નાખી એરંડિયું, દિવેલ, તમે જે કહો એ, તમે કઈ રીતે ભેળો કહેજો. અમે ઘણી વાર આના પીપ ફ્રી હોય ને, જો પીપ તો છે આર્યા બધા એમાં નહીં હમાય, એટલે મેં કીધું નીચે
આ પડ્યા પીપ.
એટલે મેં એકવાર દિવેલ દઈ દઈએ, એટલે વિચાર્યું કે એકવાર આપણે દિવેલ દઈ દઈએ. ઘણા એમ કે મોઈ નાખી, તો મોઈ નાખી આપણે અત્યારે આવું. અને પછી અહીંયા નીચે રાખી દઈશ 2 દિવસ, એટલે થોડુંક દિવેલ ચૂસાઈ જશે, પછી ભરી નાખશું. દિવસે ભાઈ ટાઈમ મળતો નથી, એટલે કીધું સાંજે અટાણે બે જણા ફ્રી, બે થઈ ભેગા થઈ થાય, એક જણાથી થાય નહીં. કારણ કે હું આમ તૈયાર કરું, દિવેલ આપું ત્યાં સુધી મને ભરી આપે. મોટા ભાગે લોકો ઘઉંને આ રીતે દિવેલ આપતા જ હોય છે, પણ આપતા હોય તો એમને કહેવાનું કે આમાં જીવાત ન પડે. મોટો ફાયદો એ કે જો તમે દિવેલ ભેળ્યું તો ક્યારેય જીવાત નહીં પડે. અને બીજું કે તમે આમ તો એરંડિયું નહીં ખાઓ, આટલું તમારા પેટમાં જશે ને, આપણે એમ જ ખાવો હશે તો નહીં ખવાય ને. અને એરંડિયું ને સ્મેલ ન કરે. સ્મેલમાં તમને જો બીજું તેલ આવી જાય, ગમે તે, સિંગ તેલ છે કે સરસવનું છે, ટૂંકમાં ખાવાવાળું તેલ કોઈક આવી જાય તો એ સ્મેલ કરે, એરંડિયાની સ્મેલ ના આવે. અને આમ એરંડિયું જ્યાં અડી ગયું હોય એમાં ક્યારે જીવાત ન પડે. તો જો આ રીતે નાખતા નહીં. 100 કિલામાં 1 લીટર ભેળવી છે. તમે કોઈ કેટલું ભેળવો એ મને કહેજો. હું બહુ ઓછું ભેળવતી, પણ અમારા જેઠાણીને ભેળવે એટલે રસીલા લાગે કે 100 કિલો 1 લીટર ભેળવીશ તો સરસ થઈ જશે. તો જો આમાં થોડાક આગલામાં થોડુંક ઓછું લાગતું એટલે જો આમાં મસ્ત નાખ્યું. એટલે આના પર ઢગલા પર નાખશું ને એટલે મિક્સ થઈ જશે. આમે 100 કિલામાં 1 લીટર વાપરી નાખી છે. આ 1 લીટરની બાટલી છે, બોટલ.
સારી.
છે ને, હવે લાગે છે બરાબર. અડી જાય બંધાઈ.
મિત્રો, ઘઉંમાં એરંડિયું ભેળી લીધું, શું કહેવાય, મોઈ નાખ્યા ઘઉંને. ત્યાં સુધી વાગી ગયા છે હવે 11:15. હવે થાકીને લોથ થઈ રહ્યા છીએ. એટલે જ કહું કે ઘર સફાઈ કરવાનું કામ ન ખપે. રોજ એમ થાય તડકામાં અને ઓફિસે જઈને, ઓફિસે સારું હોય, ફિલ્ડમાં જઈ તો તડકાથી થાકી રહી, પણ આજે તો હું કહેવાય ને અમારી ભાષામાં કે ગંઢો થઈ રહ્યો. હવે એમ થાય છે હમણાં જ પડી રહું, સૂઈ જઈશ તો સવાર પડશે સીધી, એમ લાગે છે. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે પાછા મળશું નવા વીડિયો સાથે, સરસ મજાનો કંઈક ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો, બાય બાય. હવે સૂઈ જઈએ, કાલે નવી ઉર્જા સાથે તમને પાછા મળીએ.